આવડું મોટી બકલ,
એવડું મોટું બકલ એટલે પણ બહુ જબરું સમજી લે. શું આ તમારે
બધું હોય ગીસામાં, છોકરા વાળાને બધું રાખવું પડે. જો અહીંયા જો આ કેરો એમણે પીળો હતો એટલે નીંદી નાખ્યો હતો અને નીંદીને પાછો રોપ સોંપ્યો છે.
ને ક્યાં તો
હા, એમ નાસ્તો કહેવાય.
હા નાસ્તો કયો તો હાલો ફેમિલી, આપણે જો ખાની થોડીક ખાઈ લીધી છે. હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે જો ના તો તૈયાર થઈ ગયા છે અને ભેંસ ધોઈને પણ નવરા થઈ ગયા છે અને આપણે શિરાઈ પણ લીધું છે ને હવે આપણે ટિફિન ભરાઈ ગયું છે. હવે કામે જ આવીશું. આપણે ઘડીક 5 મિનિટ આ તડકે ઘડીક બેઠા હતા. આપણે ટાસનો ઢગલો છે તો ઘડીક તડકે 5 મિનિટ બેઠા હતા, કારણ કે નાયા એટલે ઘડીક થોડીક ટાઈટ વાતી હતી એટલે 5 મિનિટ કીધું આ તડકે બેસવી. અને હવે આપણે ટિફિન ભરાઈ ગયું, હાથ કર્યો કે ટિફિન ભરાઈ ગયું છે એટલે હવે આપણે જવું છે કારખાને. અને સૂર્યદાદા તો જો સૂર્યદાદા ઘણા ઉગી ગયા છે. આપણે ટિફિન ભરાય અને ઉઠાલે કીધું હવે જવી. અને અત્યારમાં જો વાતાવરણ ધુમ્મસ જેવું છે કે આમ ધુમાડો ધુમાડો એવું વાતાવરણ છે, ધુમ્મસ જેવું. અત્યારે વાતાવરણ કે કેવું છે. અને પવન તો અત્યારમાં બહુ નથી, કારણ કે માપ મેળે છે પવન. જો પવન ચકા એમના ધીમા ધીમા ફરે છે. અને આપણે વાડે તો જો આ જીરું છે અને નીચે મકાઈ ને ઓલું કોઈ ઘઉં ને એવું બધું વાવેલું તો તમને દેખાડેલું છે. અને આપણે અત્યારમાં જો ભેંસ્યુંને બેઠા છે વાસળી. આપણે આ નહીં એક વાસળી આપણે બાંધી છે. જો એક ગાય માતા હતા અને પાડો હતો, આપણે વાસળી પણ પાળે છે. નાની વાસળી આપણે પાળે છે. કાં વાસળે પાળે છે. હાથ કર્યો તે ટિફિન ભરાઈ ગયો.
તઈ મેં કીધું ક્યારે કામે જવું હશે.
મેં હાથ કર્યા છે, ટિફિન ભરાઈ ગયો.
જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં.
<laughs> કેટલા દિવસ તેમને વ્લોગ નતું ઉતારતા કા?
8 દિવસ થઈ જશે કાલે.
હા, હમણાં 7-8 દિવસથી કાંઈ વ્લોગ કાંઈ ઉતારતા નતા, એવું થતું હતું કા. હું તો વહેલો વહેલો કામે ગયો જાઉં ને આને કાંઈ પછી કાંઈ ટાઈમ રહે ને હર્ષિલને કાંઈ રહે ને અને દેકારો થતો હોય ને.
હા, અને હમણે થોડુંક કામ હતું, સીવવાનું, જીરું નીંદવાનું ને એવું બધું, એટલે કાંઈ ટાઈમ રહેતો નતો.
હા, અને છોકરા પાછો દેકારો કરતા હોય એટલે તમને પણ મજા ન આવે કે આ છોકરા હું નકરો દેકારો કરે છે. એટલે એ એનું સીવવાનું કામ કરતી હોય ને ભાણીબેન તો તમને ખબર છે, ભાણીબેન તો વિયા ગયા છે, નકર એ આપણે હર્ષિલ એને રાખતા હોય. એટલે આને કાંઈ ટાઈમ નથી રહેતો ને હું વહેલો આવી જતો હીરામાં. તો આપણે હવે રેગ્યુલર એમના આમ આવ્યા રાખીએ વ્લોગ તો કા ટાઈમ લઈ લઈશે થોડો થોડો કા.
ટાઈમ લઈ લઈશું. આવું થોડાક નવરા થઈ ગયા છે ખેતીનું કામ કરીને, એટલે.
હા જી, હમણાં જીરું ને એવું નીંદતી તેમ કરતી હતી કા.
આવડું મોટી બકલ
એવડું મોટું બકલ એટલે પણ બહુ જબરું બકલ હોય, પાડી દીધું ત્યાં હેઠું.
રોશનીનું છે, રોશનીનું નાનું એવું.
હે રોશનીનું છે, નાનું એવું બકન છે છે
હા, હવે તમારે પછી છે ને મોડું થાય.
મોડું થાય છે. આ
અને ટાઢ કેવી છે બાકી?
હું એટલે તાર ટાસના ઢગલામાં જો આપણા ટાસનો ઢગલો છે ને એમાં તડકે ઘડે બેહવા આવ્યો હતો કે નાઈન ઘડીક આપણને ઠંડી લાગે એટલે કીધું આ બેહવા આવું કાં તો ટિફિન તારું ભરાઈને કમ્પ્લીટ થઈ જાય પછી ભરાઈ ગયું.
ભરાઈ ગયું.
તો હવે હું જવા દઉં.
જાજો.
હા, તો હું જવા દઉં. તો હાલો ફેમિલી, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. આપણે હવે જઈશું હીરામાં.
હા
થોડું ઘણું આ શૂટ થશે તો આ કરશે કા?
હા, શૂટ કરશો.
સમજી લે શું આ તમારે?
બધું હોય ગીસામાં, છોકરા વાળાને બધું રાખવું પડે. જો ચમચી છે, સોમા સોત્રી છે, ટુવાલ છે, રૂમાલ, બકલ છે,
તો પણ જાજુ તો રાખા શું ખિસ્સા, બે ખિસ્સા ભર્યા છે તારે.
બધું રાખવું પડે. તો હવે વાતું સીતું નથી કરવી, હવે જાઓ કામે.
ઠેક, સારું હાલો. તો હાલો ફેમિલી, સારું હાલો ફેમિલી, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
તો આપણે હવે પડામાં હાલતા થઈ ગયા છે, જાવી છે કોથમીર એવું લેવાનું છે. અને સવારની હું સીવતી હતી એટલે કાંઈ નવરી હતી નહીં, એટલે કાંઈ શૂટ કર્યું નતું. કા રોશની? રોશની જો બોર ખાય, બોર ખાશો? આપણે જો આ કેરામાં ટમેટી સોંપી છે, સોટી જાય છે, નાની નાની છે એટલે. અને અહીંયા જો આ કેરો એમણે પીળો હતો એટલે નીંદી નાખ્યો હતો, અને નીંદીને પાછો રોપ સોંપ્યો છે. રોપ ઉગી જાય છે, ચોટી જાય છે, મસ્તીનો થઈ જાય છે. ડુંગળીનો રોપ છે, ડુંગળીનો રોપ પૂરો થાય નથી પછી આપણે લસણ આવી ગયું. હા, નહીં આવી એક? હાલ હાલ, વીઆઈ વીઆઈ. કેમ આવું? હા બાવું, કેમ આવું? હું જો અહીંયા એક ટમેટું છે, પાકી ગયું છે રોશની. જો સામે કણે રહ્યું. તો તું ત્યાં ઊભી રહેજો, સામે કણે જવાનું છે લેવા, હું લઈ આવું હો. નકર જો સુરજ દાદા હમણાં એને ઘરે વ્યા જશે, થોડા ઘણા જ રહ્યા છે હો. તો આપણે જો પોગી ગયા સીવી, કોથમીર એવું લઈ લેવી, થોડીક મેથી લઈ લેવી અને ફટાફટ વ્યા જવી ઘરે. કરશ ને ઘરે વ્યા જાવશે ને? હા, કેમ એમ કરવા માંડી? હે, પડી ગઈ કા? પડી ગઈ હતી ને? પડી ગઈ હતી ને? હાલો તો આપણે લઈ લેવી ને વ્યા જવી.
ફેમિલી, આપણે વી આવ્યા છીએ ઘરે ને અંધારું પણ થોડુંક થઈ ગયું છે. તો તમને દેખાતા જો અંધારું થઈ ગયું છે અને તમને તો પટાપટા પડતા એવું લાગતું છે, કારણ કે આપણે એલઈડી લાઇટ છે બહાર એટલે તમને દેખાતું છે પટ્ટા પડે છે એવું. પણ એવું નથી થતું, પણ એલઈડી લાઇટમાં એવું થાય. ના, એ રોટલા કરે છે, શું કરે? હે, ઘરે ઘરે તો રોટલા જ કરે છે.
ઘરે ને ઘરે હતી તોય નહીં.
હે,
બેઠી હતી આખો દી, આખો દી
આખો દી બેઠી હતી. અને હર્ષિલભાઈ છે,
હંસે બેઠી હતી હો. આમ તમને એમ થયું છે ને કે હાવ આમ નવરી બેઠી છે એવું લાગતું છે ને.
હર્ષિલભાઈ, હા, મને તો નવરી સાહેબ બેઠી છે. એને તો રોટલી કરવાનું ચાલુ છે, કરાય કે શું?
તમને ભૂખ લાગી છે?
હા,
જોર પણ હાની પડી, મૈન ખાઈ લો અને ધરાઈ જાવ થોડા ઘણા.
અને આપણે જો એક આ ડુંગળીનું ઝબલું એનું છે અને આ બટેટાનું ઝબલું, બે ઝબલા એના છે. અને અહીંયા કે છે હાની પડે છે કાઢેલી બધી, તો આપણે હાની ખાઈ લીધો. સરસ મજાની હાની છે આમાં. હા, આપણે હાની કઢી છે, આપણે આ ડબરામાં છે. હા, આમાં એની હાની હાની કાળા તલની હાની બનાવી છે આપણે. અત્યારે શિયાળામાં ખાવાની બહુ મજા આવે. કા શીલભાઈ? હે, મજા આવે? હે, ખાવાની મજા આવે? હે, યા નજર લાખ ના ક્યાં તારા સડવું છે?
એ ફોન હાટુ.
ફોન હાથે ના જવું છે. હે, તો ખોળામાં ગરી ગયા છે કા? ખોળામાં ગરી ગયો? હે,
આમ તું ઘરમાં વાઈ જાય એ લઈ જાવ હવે.
હાની લઈ લીધી છે અને થોડીક ભૂખ લાગી છે તો આપણે ખાઈ લઈએ થોડીક.
આવી જાય આવ્યો તો ને ગામમાં આવશે.
કા ખાઈ લેવી હમણાં.
થોડીક પેટમાં આમ પડી જાય ને તો ભૂખ થોડીક ઓલી થઈ જાય અને હજી દોવા જઈશું અને પછી આપણે ખાવાનું થશે વાળુનું નહીં.
હા, વાર લાગશે થોડીક.
હા, વાર લાગશે એટલે થોડીક હાની ખાઈ લો અને થોડુંક પાણી પી લો એટલે અડધો કલાક
હા
હું હમણાં ખાઈ.
વયો જાય.
હા, તો આપણે હાની તો આમાં લઈ લીધેલી છે, તો આપણે થોડીક હાની ખાઈ લઈએ. તો હાલો ફેમિલી, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. થોડોક ખાઈ લઈએ, પેટ પૂજા થોડીક કરી લેવી, કારણ કે બપોરે આપણે 12 વાગે જમ્યા હોય આપણા કારખાને, તો અત્યારે થોડીક ભૂખ લાગે તો થોડીક ખાની ખાઈ લેવી એટલે થોડીક રાહત થઈ જાય. પછી આપણે ગાય ભેંસ દોવા જવું છે, પછી વાળું કરવા બેસવાનું છે. શાક કરી નાખ્યું છે? હે, શાક કરવા જે બાકી છે.
બાકી છે
અને જો રોટલી થઈ ગઈ છે, પણ શાક એ થાય તે પછી આપણે ખાવા બેસવાનું છે.
એટલે તમને કીધું થોડીક હાની ખાઈ લો. અને હું છે ને આખો દી બેઠી હતી.
અમારે રોશનીબેન જો સાયકલ લઈને આવી ગયા. કા રોશનીબેન? એન ભાઈ હતા હારો જો ક્યાં નહીં એને તારેલી સાયકલ તું એ બતક લઈને ઉપર મને એમ થજો નહીં, એટલે મને તો દેકારો કરશે અમારા છોકરા તો. હે, પછી વળો. તો હાલો હવે આપણે નાસ્તો પાણી કરી લઈએ. કા?
નાસ્તા પાણી.
હા, નાસ્તો કેવા ને ક્યાં તો?
હા, એમ નાસ્તો કહેવાય.
હા, નાસ્તો કેવો. તો હાલો ફેમિલી, આપણે જો ખાની થોડીક ખાઈ લીધી છે, આને રોટલા ઘડી વાળ્યા છે. હવે આપણે દવા જવું છે ભેંસ. કા રોટલી ઘડી નાખી ને?
હા, અને આપણે દોઈને આવશે ને કે બા શાક હતા વઘારી નાખશે, એટલે આવીને તરત આપણે વાળું કરવા બેસી જઈશું. તો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું, નકર બહુ વ્લોગ મોટો થઈ જશે તો ફેમિલીને જોવાની મજા નહીં આવે.
નહીં, એવું થશે એમ ને.
હા, તો બસ હવે આજનો દિવસ અમારે આવો કાંક રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો હાલો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.